હે સુરવીર, હે ભલો મારી ગઢભવાની કાળક્યા ભલો. વાહ વાહ એ મારી જાડવા વનરા હલી જાય. બળવંતભાઈ જોરસંગભાઈ રાજપૂત ઉર્ફે લાલાભાઈ એમના તરફથી 501 રૂપિયા આપીને ભગવતી મારી રાઠોડની ચામુંડાનો માંડવો થયો. તાળી પડો બાપ, તાળી પડો જોરદાર. આ રાજપૂત વાહ વાહ એ મારી જાડવા વનરા હલી જાય, પથ્થરે હલે નહીં મારી કાળ ક્યાં પાડ. એ મારી હલાવ્યા મારી ગઢ પાવાની કાળ ક્યાં હવા જેવા ડુંગરા. બાપ કદાચ 150 કિલોમીટરનું વાવાઝોડું કદાચ આવતું હોય તો ઝાડવન વનરા ધરાશય થઈ જાય, પણ મારી જોગ માયા ગઢપાવાની કાળ ક્યાં જો ભલામણા મઠની માલપા બેઠી બેઠી ફૂંક મારે અને નારી ગામના જો પાણા નો ધ્રુજાવે ને તેથી તો મારી જોગ માયા ગઢપાવાની કાળ ક્યાં નો બેઠી હોય બા, કાળ ક્યાં નો બેઠી હોય બા, કાળ ક્યાં નો બેઠી હોય બા.
એ કાળી રમે પાવ વાળી રમે, એ પવન ડુંગરે કાળી રમે માં. એ અમારે કડવા ભીખાની જેને કાળિકા કહેવાય ભાઈ, ઓ જેને મારા કડવા દાદાનો વ્યવહાર, એવી મારી જોગમાં મારી કડવા દાદાનો વ્યવહાર મારી કાળિકા ભરોસે. અહીંયા 201 રૂપિયા આપે, વધાવો એમને તાળીથી જોરદાર. ભગવતી જાદુ આપે. આ નકળંગ બળવંતભાઈ જોરસીભાઈ રાજપૂત ઉર્ફે લાલાભાઈ આ બીજી વાર 501 રૂપિયા આપીને મારી ગઢપાવાની કાળિકાને વધાવો, તાળીથી વધાવો. હા હા રાજપૂત, હા બાપ, કહેજે મારે કહેજે. હા, અને આમાં જે કાંઈ રકમ થાય, જે કાંઈ રૂપિયા થાય, આમાં ભુવા દાદા ઉપર કે અથવા રાવલદેવ ઉપર સ્ટેજ ઉપર કે જેને કાંઈ માંડવો નાખ્યો છે એવા કમાભાઈ, જે કાંઈ રૂપિયા થાય, જે કાંઈ રકમ થાય, આમાંથી કોઈને અમારા રાવળદેવ નથી લેવાના અને કમાભાઈને નથી લેવાના. જે કાંઈ રૂપિયા થાય મારી જોગમાં મારી ચામુંડાના મઢની માલ પર મૂકી દેવાના છે. એટલે જ્યાં તમને મજા આવે, જ્યાં આનંદ આવે ને દેતા રહેજો સાહેબ. આવા વિચાર તો બહુ ઓછા ને આવે હો ભાઈ. હા, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. સ્વર્ગવાસ ઝીણાભાઈ તળસીભાઈ રાઠોડ એમના નામ ઉપર 101 રૂપિયા આવે છે. માતાજીના આત્માને શાંતિ આપે. સ્વર્ગવાસ ઝીણાભાઈ એમના નામ ઉપર બીજી વાર 100 રૂપિયા. આ ત્રીજી વાર અમારા સ્વર્ગવાસ ઝીણાભાઈના નામ ઉપર 100 રૂપિયા. એ માતાજીના આત્માના કાયમની માટે શાંતિ આપે મારો બાપ. વાહ બાપ. નરસિંહભાઈ જાદવ એ 251 રૂપિયા આપીને ભગવતી મારી ચામુંડાનો માંડવો વધાવશે બાપ. ધન્યવાદ ધન્યવાદ. અને એવી જોગમાં એમાં ચામુંડા રમે છે માને યાદ કરતા એ આઈના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા, એ આઈના વાજા વાગ્યા, મારી દેવના વાજા વાગ્યા.